પહેલાં તો આપણે બાપાની સાથે એટલે કે સત્પુરુષ સાથે નહોતા ત્યારે આપણને બધાને લાગે ને, જેમ તમને લાગતું હશે એવી રીતે અમને પણ લાગતું હતું કે બાપા સાથે રહેવાની આમ કેવી મજા આવે અને આપણે એને નજીકથી જોઈ શકીએ. એટલે એવું જ અત્યારે આપણને અનુભવાય. આમ તો છેલ્લા પાંચ વર્ષથી બાપા સાથે રહું છું, પણ એમનો પ્રભાવ એટલો આમ જોરદાર છે ને કે આપણે એને આમ માત ના કરી શકીએ. એટલે કે શું ખબર કે આજે પાંચ વર્ષથી બાપા સાથે છું અને છતાં એમની સાથે મારે જવાનું થાય કે બેસવાનું થાય ને તો પણ તમે આમ એમ લાગે કે આપણાથી બહુ જુદા છે અને થોડુંક આમ ડિસ્ટન્સ રહે આપણને. બાકી કેવું છે કે તમે જો ઘરમાં દાદા હોય કે મોટી ઉંમરના વ્યક્તિ હોય એની સાથે તમે રહો તો તમને પછી સાહજિક રીતે છે ને એમની સાથે ગમત કરવાનું મન એવું બધું આમ થઈ જાય આપણને કે એમને થોડોક લાભ લઈએ એવું આમ થઈ જાય. પણ એમનો પ્રભાવ એવો જોરદાર છે ને, એ કંઈ કડક નથી, પણ એમને ઓરા જેવો છે ને કે એમની સાથે આમ બેસીએ ને તો આપણને એમ લાગે કે આપણે બહુ નાના છે અને સ્વામીની સ્થિતિ બહુ ઊંચી છે. એટલે એમાં છે ને સ્થિત પ્રજ્ઞતાના દર્શન અમને રોજ થાય છે. જે મહાભારતની અંદર શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને કહ્યું કે જ્યારે અર્જુન યુદ્ધ કરવા માટે તૈયાર થતો નથી ત્યારે કૃષ્ણ ભગવાને કીધું કે તું સ્થિત પ્રજ્ઞ થા અને યુદ્ધ કર. ત્યારે અર્જુન કહે છે કે સ્થિત પ્રજ્ઞ, કેમ કે એને પહેલી વાર આવો શબ્દ સાંભળ્યો હતો, એટલે એમને થયું કે એમાં એમાં કેવો હોય એ સ્થિત પ્રજ્ઞ પુરુષ. ત્યારે કૃષ્ણ ભગવાન કહે છે કે જે સ્થિત, એટલે અર્જુન પૂછે છે કે સ્થિત પ્રજ્ઞસ્ય ક્યાં કા ભાષા, સ્થિત સમાધિસ્થસ્ય કેશવ, સ્થિત ધીર કિમ પ્રભાષેત કિમ આસીત કિમ વ્રજેત. એટલે કે સ્થિત પ્રજ્ઞ જે પુરુષ હોય એ કેવી રીતે બોલે, કેવી રીતે ચાલે, કેવી રીતે બેસે એ મને તમે કહો અને એવા ગુણ હું પ્રાપ્ત કરું ને પછી હું યુદ્ધ કરવા તૈયાર થાવ. એટલે આ રીતે જ્યારે એ પ્રશ્ન પૂછે છે ત્યારે કૃષ્ણ ભગવાન એને બધા લક્ષણો કહે છે. તો બીજા અધ્યાયની અંદર શ્રીમદ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયમાં અઢાર શ્લોકની અંદર આ કૃષ્ણ ભગવાન સ્થિત પ્રજ્ઞના બધા લક્ષણો કહે છે કે સ્થિત પ્રજ્ઞ પુરુષ આવો હોય. તો એની અંદર હું બધું શોર્ટમાં કહું છું કે જેને રાગ નથી, જેને વીતરાગ ભયક્રોધ, જેને રાગ નથી કે દ્વેષ નથી, જેને અહંકાર નથી કે પોતાનું મમત્વ નથી, જેને પરાયું નથી કે પોતાનું નથી, જેને ભય નથી કે ક્રોધ નથી, જેને કોઈ અણગમો નથી કે કોઈ ઈચ્છા નથી, અને જેને કોઈ ફરિયાદ નથી, કોઈ હમદર્દી નથી, આવો જે એક વ્યક્તિ હોય તો એ બધા સ્થિત પ્રજ્ઞના એને લક્ષણો બધા કીધા છે. તો એની અંદર આપણે વારાફરતી જોઈએ કે સ્વામી બાપાની અંદર આ જે બધા લક્ષણો છે તો બાપાને છે ને કોઈ ફરિયાદ નથી. આજ સુધીમાં સ્વામી બાપાએ કોઈ પણ પ્રકારની ફરિયાદ કરતા નથી. એમને તમે જુઓ છો કે જ્યારથી ગુરુપદ ઉપર આવ્યા ત્યારથી કે એના પહેલા સ્ટ્રોક આવ્યો ત્યારથી બાપાના પગમાં સોજા રહે છે. તો ઘણીવાર એ સોજા દુખાવો થાય, ઘણા એટલા મોટા પગ થઈ જાય, છતાં પણ બાપા આમ જોવે ખરા. ક્યારેક તો એવું પણ બોલેલા છે બાપા, બાપા કે આ પગ મારા જ છે કે આમ આમ જોઈને એવું લાગે કે મારા પગ નથી આવા એમ. તો એટલું બધું એમને પેઇન થતું હોય, આમ વિચિત્ર લાગે, છતાં પણ બાપાએ કોઈ દિવસ એની ફરિયાદ નથી કરી કે આ બધું ક્યાં સુધી કાંઈ કરતા નથી, ડૉક્ટરને બતાવીએ, શું કરીએ એ બધું. તો એવી રીતે કોઈ દિવસ ક્યારે ફરિયાદ ન કરે કોઈ પણ પ્રકારની, પોતાના શરીરની પણ નહીં, બીજાની પણ નહીં, કોઈ ફરિયાદ નહીં. અને છે ને કોઈ હમદર્દી પણ નહીં. હમદર્દી એટલે શું કે આપણને જ્યારે છે ને કોઈ વ્યક્તિ આપણને ધારો કે કોઈ મળવા આવ્યું છે અને આપણે એ વખતે બીમાર હતા અને એ વખતે આપણે તે વ્યક્તિને આપણે કહી દઈએ કે જો આમ તો હું બીમાર છું, પણ કે તારા માટે છે ને હવે મેં સમય કાઢીને થોડો આવી ગયો છું. એટલે પેલા વ્યક્તિને આપણા પ્રત્યે હમદર્દી થાય કે ઓ કે આ બીમાર હતા છતાં પણ આપણા માટે આટલું કર્યું કે તે કર્યું. તો એ ગમે તેટલા બિઝી હોય, ગમે તેમને પ્રશ્ન હોય, શારીરિક પ્રશ્ન હોય, છતાં પણ ક્યારેય પણ એ પોતાનું વાત કરીને ન કરે કે ભાઈ મને આવી તકલીફ હતી છતાં મેં તારા માટે આટલું બધું કર્યું, તો એ હમદર્દી ક્યારેય ના બતાવે. એટલે એવું સ્વામી બાપાના જીવનમાં જોવા મળે છે. બીજું કે તેઓ જેવા અંદર છે ને એવા જ બહાર છે, અને જેવા બહાર છે ને એવા અંદર છે. આપણને થાય ને કે સ્વામી બાપા સાથે અંદર રહેવા મળે તો કેવું સારું, તો જેવા તમે બહાર જુઓ છો ને એવા જ અંદર છે. એ અંદર બેઠા હોય એકલા તો પણ કોઈ કોઈ વાત નહીં, કોઈ ચીત નહીં, એ બેઠા હોય એને મેળે અને ભગવાનનું સ્મરણ કરતા હોય, પણ બીજી કોઈ એમને કંઈ એમને એવું ના થાય કે આ કરી નાખીએ તે કરી નાખીએ, એની સાથે બોલી દઈએ, આવી ગમત કરીએ, કશું જ નહીં. એ બેઠા હોય શાંતિથી. તો એવી રીતે જેવા અંદર છે એવા બહાર છે ને બહાર છે એવા અંદર છે. બાકી તમે જુઓ કે બહારના જે સેલિબ્રિટીઝ હોય ને બધા, તો સેલિબ્રિટીઝને સેલિબ્રિટીઝને કેવું હોય કે એનું અંદરનું જીવન છે ને એ જુદું હોય અને બહાર જુદા હોય. તેઓ જ્યારે સ્ટેજ ઉપર આવે ત્યારે તેઓ એકદમ જુદા હોય, બધા સાથે આમ હાય હેલો આમ તેમ બધું કરવું એવું હોય. પણ જ્યારે રૂમમાં હોય ત્યારે પણ જુદા હોય. પણ સ્વામી બાપાને અંદર રૂમમાં જુઓ કે બહાર જુઓ, મેં તો ઘણીવાર એવું પણ જોયું છે કે બાપા એકલા જ રૂમમાં હોય અને પડદા પાડી દીધેલા હોય અને રૂમ પણ બંધ હોય, છતાં પડદામાંથી આપણે ઘણીવાર જોઈએ કે સ્વામી બાપા શું કરતા હોય છે એકલા હોય ત્યારે. બાકી વ્યક્તિ કેવો હોય કે ઘરમાં એકલા હોય ને ત્યારે એકદમ જુદો હોય, પણ બીજા વ્યક્તિ સાથે પાછા જુદા હોય. અને ઘણીવાર છે ને આપણી ચંચળતા વધી જાય. ઘણીવાર છે ને કોઈ ના જોતું હોય આપણને તો આપણા હાવભાવ કેવા હોય કે આમ આમ જોઈ લઈએ, બહાર જોઈ લઈએ, આવું આપણું આપણી આંખોની અંદર ચંચળતા આવી જાય, આવું બધું આપણને જોવા મળે. સ્વામી બાપા જે રીતે બેઠા હોય ને એવી રીતે જ બેઠા હોય, એનામાં કોઈ ચંચળતા બી જોવા ન મળે કે હું આ કોઈ નથી તો આવું કરી લઉં કે તેવું જોઈ લઉં, એવું કંઈ જોવા ના મળે. અને આપણે બધાનું કેવું છે કે ઘરમાં જુદા બહાર જુદા. ધારો કે તમારો કોઈ મિત્ર મળ્યો હોય, પાકો મિત્ર, તો તમે એની સાથે કેવા આમ એકદમ ફ્રેન્ડશીપ, ઓ કેમ છો, શું છે, આમ છે, બધું આપણા આપણો ચહેરો આખો બદલાઈ જાય. અને એવો જ કે જે વ્યક્તિ સાથે આપણને બનતું જ નથી એવો વ્યક્તિ આપણને મળે તો આ ક્યાં બાજુમાં આવી ગયો, આપણને લાગે કે આ આપણું મોઢું આપણું આપણું ચડી જાય. તો આપણને જે વ્યક્તિ ગમે છે તેની સાથે આપણે વધારે ફાવે છે, નથી ગમતો તેની સાથે નથી ફાવતું. આપણે સાસરીમાં જુદા, પિયરમાં જુદા, વેવાઈ સાથે જુદા, જમાઈ સાથે જુદા, આવું આપણું બધું જ છે ને જુદું જુદું હોય છે. આપણે ઘરમાં જુદા, ઓફિસમાં જુદા. ઓફિસમાં આપણે જો મેનેજર તરીકે હોઈએ તો બોસગીરી કરીએ અને ઘરમાં પાછું ન પણ ચાલતું હોય. એટલે આવું આપણું બધું છે ને જુદા જુદા વ્યક્તિઓ સાથે જુદા જુદા સ્થાનમાં જુદું જુદું આપણું વર્તન હોય છે. જ્યારે બાપા બધી જગ્યાએ એક સરખા, એમને કોઈ નાનો વ્યક્તિ મળે કે મોટો વ્યક્તિ મળે, જો કે બાપા માટે છે ને કોઈ નાનો વ્યક્તિ છે જ નહીં. તમે જુઓ છો કે બાળકોને જ્યારે મળે ને તો બાળકોને પણ તેઓ નાઇન્ટી પ્લસ જુએ છે કે આ બધા તો છે ને નેવું વર્ષ ઉપરના છે બધા, કે બા તો પહેલા સત્સંગ બધો કરીને આવ્યા છે. તો એવી રીતે નાના બાળકને પણ તે મોટા જોવે છે. તેના માટે કોઈ તવંગર નથી કે કોઈ ગરીબ નથી, બધા સાથે એક જ ભાવ એમનો હોય છે. તો એવી રીતે સ્વામી બાપા એ બધી જ જગ્યાએ એક જ સરખું એમનું વર્તન હોય છે. બીજું કે સ્વામી બાપામાં એવું જોવા મળ્યું છે કે ક્યારેય તેઓ કોઈ વ્યક્તિથી પ્રભાવિત ના થાય.
તારીખ બાવીસ નવેમ્બરની સવારે યોજાયેલા મુંબઈના ભવ્ય પંચશિખરીય મંદિરનો શિલાપૂજન વિધિ ગુજરાત બહાર સંસ્થાના સૌ પ્રથમ શિખરબદ્ધ મંદિરના પ્રારંભ હોવાથી આ પ્રસંગ આધ્યાત્મિકતાની સાથે ઐતિહાસિક પણ હતો. તેથી શુભ મુહૂર્તમાં વિદ્વાન ભૂદેવના મંત્રોચ્ચાર વચ્ચે સ્વામીશ્રી દ્વારા કુર્મ, અનંત વગેરે શિલાઓનું પૂજન થયું ત્યારે વાતાવરણમાં અનેરી દિવ્યતા લીપાઈ ગઈ. આ અવસરે સૌ ભક્તો પર આશીર્વર્ષા વરસાવતા સ્વામીશ્રીએ કહ્યું, મુંબઈમાં ઘણા વર્ષોનો સંકલ્પ આજે સાકાર થાય છે. શાસ્ત્રીજી મહારાજ મુંબઈ આવતા ત્યારે જોન્સન કંપનીમાં ઉતરતા. ઓરડી નાની એટલે નિર્ગુણ સ્વામીને ટૂંટી વાળીને સૂવું પડતું. પછી યોગીજી મહારાજે હદ વાળી વાડીઓ રાખી સત્સંગ વધાર્યો. મુંબઈ મધ્યે આ સુંદર સ્થાન મળ્યું. આરસને ટક્કર મારે તેવો રાજસ્થાનના બંસી પહાડપુરનો પથ્થર મંદિર માટે પસંદ કર્યો છે. સર્વે તન મન ધનથી સેવા કરી છે તે મહારાજને પહોંચી છે. ઘર, બંગલા બધું જ થઈ જશે. આ અક્ષરધામનું સ્થાન.
મહારાજની સેવામાં બેસવાનું છે તે સ્થાન. આ સમય અક્ષરધામમાં લખાઈ ગયો. આ સેવા અક્ષરધામમાં લખાઈ ગઈ. આપ બધાની ભક્તિ પ્રેમ જોતા મંદિર જલ્દી થઈ જશે. સ્વામીશ્રીના આ આશીર્વાદથી મુંબઈના મંડળમાં ઉત્સાહની ભરતી ચડી ગઈ. તેમાં મંદિરના પથ્થર ધીરે ધીરે ઉંચકાવા લાગ્યા. સન ઓગણીસો ને સત્યોતેરના પરદેશ પ્રવાસ બાદ સ્વામીશ્રીના સ્વાસ્થ્યમાં સમયાંતરે માંદગીઓ આવતી રહેલી. તેથી આ વખતે મુંબઈમાં નિષ્ણાંત તબીબો દ્વારા તેઓના શરીરની તપાસ પણ કરવામાં આવી. તેના અંતે નીકળેલા કેટલાક તારણ જણાવી ડૉક્ટર મિનોચર મોદીએ સ્વામીશ્રીને સલાહ આપી કે તમારે જમવા સુવામાં નિયમિત રહેવું. બીજું, મગજ પર બહુ ભાર ન રાખવો. અમને કંઈ ભાર નથી, સ્વામીશ્રી સહસા બોલી ઉઠ્યા. વળી ઉમેર્યું, શ્રીજી મહારાજ અને અમારા ગુરુઓ પર ભાર મૂકી દીધો છે. અમારે ભાર છે જ નહીં, તેઓ જ બધું કરનાર છે. સ્વામીશ્રીના મુખેથી કર્મયોગની કળા સરી પડી. તેઓની આ મોટપ તારીખ ચોવીસ નવેમ્બરના રોજ મહંત સ્વામીના મુખેથી પણ વિશિષ્ટ રીતે ઉછળી આવી. બે દિવસ પહેલા પૂજવામાં આવેલી મંદિરની શિલાઓનો ન્યાસ આજની બપોરે ચાર વાગ્યે કરી સ્વામીશ્રી ઓગણસાઠમાં જન્મજયંતિ ઉત્સવની પ્રતીક સભા માટે પોદાર કોલેજના હોલમાં પધાર્યા. ત્યારે મહંત સ્વામીએ કહ્યું, સ્વામીશ્રીની સર્વે ક્રિયા ભગવાનને રાજી કરવા માટે છે. તેમના દ્વારા કેટલો બધો સત્સંગ થયો તેનું તેમને જાણપણું જ નથી. પોતે જે કંઈ કરે છે તેનો તેમને ભાર નથી. બધું મહારાજ જ કરે છે તેમ સમજે છે. શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજની જીવતી જાગતી સ્મૃતિ પૂજ્ય Pramukh Swami maharaj છે. આ વર્ષે પ્રમુખ સ્વામીની ઓગણસાઠમી જન્મજયંતિ ઉજવવાનો ચાંદલો રાજકોટના ભાલમાં ચોડાયેલો. તેના પર અક્ષતની જેમ દ્વિશતાબ્દી ઉપક્રમે શ્રીજી મહારાજનો પ્રતીક જન્મોત્સવનું માનવવાનું પણ આયોજન થઈ જતા આ બેવડો લાભ ઉઠાવવા દસ હજારથી વધુ હરિભક્તો રાજકોટના આંગણે આવી પહોંચેલા. તારીખ છવ્વીસ નવેમ્બરના રોજ સ્વામીશ્રીની પણ પધરામણી થતાં નીકળેલી ભવ્ય શ્રીજી શોભાયાત્રા સાથે મહોત્સવનો પ્રારંભ થઈ ગયો. સમગ્ર સૌરાષ્ટ્ર નજરે નહીં ચડી હોય તેવી શિસ્તબદ્ધ, સંસ્કાર પ્રેરક અને શાંતિપૂર્ણ આ નગર યાત્રાએ રાજકોટવાસીઓને ઘેલા કરી મૂક્યા. ધૂન ભજનની રમઝટ, બાળ, યુવા, વડીલ અને મહિલા વૃંદની વિવિધ કલાત્મક પ્રસ્તુતિઓ, બેન્ડ ધ્વનિ, ફરકતા ધ્વજ, મત્સ્યાકાર, વિશ્વાધાર અને નૌકાકાર સંત સમ્રાટ નામના આકર્ષક રથ વગેરે ધરાવતી આ શોભાયાત્રા જ્યાં જ્યાંથી પસાર થઈ ત્યાં ત્યાં લોકોની આંખોના તોરણ બંધાઈ ગયા. આ દિવસે વરસાદ અને વાવાઝોડાની આગાહી થયેલી, પણ નગરયાત્રાનો નયનરમ્ય નજારો જોઈ વાયુ અને ઇન્દ્ર પણ સ્થિર થઈ જતા સમગ્ર યાત્રા નિર્વિઘ્ને પૂર્ણ થઈ. શાસ્ત્રી મેદાનથી પ્રારંભ પામેલી દોઢ કિમી લાંબી આ નગરયાત્રાને અનુસરતા ઉગેલી તારીખ સત્યાવીસ નવેમ્બરની સવાર અનેકની પ્રતીક્ષાનો અંત લાવનારી બની. આ દિવસ માટે મહિલા મંડળે સહજાનંદ નગરના મંચ માંડવાને મોતી, કાચ, મખમલ, ચાકડા, કળશો, તોરણો વગેરે ઉપચારોથી ભક્તિભાવપૂર્વક સજાવ્યા હતા.
ઓગણસાઠ વિશિષ્ટ હાર, ઓગણસાઠ વિશેષ આરતી અને ઠાકોરજીના બસો વિવિધ વાઘાથી ખડું કરાયેલું ભક્તિ દર્શન પ્રદર્શન પણ આ દિવસ માટે હતું. આ દિવસે સ્વામીશ્રી જ્યારે સહજાનંદ નગરમાં પધાર્યા ત્યારે જન્મદિવસની શત સહસ્ત્ર વધાઈઓ તેઓ પર વરસી પડી. આબાલ વૃદ્ધ બાઈ ભાઈના હોઠ હોયેથી, મંચ પર ગોઠવેલા શુભેચ્છા પત્રોમાંથી અને ચોતરફ ઝૂલતા સુશોભન દ્રવ્યોમાંથી એક જ ભાવના ફૂટી રહી, પ્રમુખ સ્વામી જીવો સદા. પરંતુ માનવીનું મન બહેકી જાય એવી આ ભાવવર્ષાને પોતાની સહોદરા સમી સ્વસ્થતા, નમ્રતા અને નિર્લેપતાથી ઝીલતા સ્વામીશ્રી પ્રાતઃપૂજા કરવા બિરાજ્યા ત્યારે તેઓના મુખ પરથી કોઈ કળી શકે એમ નહોતું કે આજે તેઓની ઓગણસાઠમી જન્મજયંતિ ઉજવાઈ રહી છે.